બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ રોજ અહીંયા સોસાયટીના તમામ ભાઈઓએ મળી અને જે આજે મોજની ધૂન ગોઠવી છે અને અમારા નરસંગ ધૂન મંડળને અહીંયા ધૂન કરવા બોલાવ્યું એ બદલ આપની સોસાયટીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે ધનતેરસ એટલે કે લક્ષ્મી પૂજનનો દિવસ. આવા શુભ દિવસે અને આવો શુભ વિચાર આવે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને કાલે કાળી ચૌદસ એની પૂર્વ સંધ્યા, અને ત્યારે આપણે પાછળ જ જ્યારે હનુમાનજી મહારાજના બેસણા હોય, સંકલ્પ સિદ્ધ હનુમાનજી મહારાજ, એને યાદ કરી અને એનો એક પ્રસંગ કહી અને ફરી પાછું આપણે ધૂન ભજનના કાર્યક્રમમાં જવું છે. ઈ મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુદ્ધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપતિ. ઈ હનુમાનજી મહારાજ કે ભોળિયાનાથ હોય તો એની પૂજામાં થોડુંક આઘું પાછું થાય તો કોપાયમાન થાય, પણ હનુમાન દાદા એક એવા છે કે ધૂપ દીવામાં કદાચ આગળ પાછળ થાય તો દાદા રાજીના રાજી જ હોય, એવા હનુમાન દાદા. એ હનુમાન દાદાએ ઘણા કામ કર્યા રામના, છતાં પણ કોઈ દિવસ રામ પાસે કંઈ આશા ન રાખી કે મને આ મળે, મને તે મળે. વિભીષણને રાજ મળ્યું લંકાનું, છતાં પણ હનુમાનજીએ કોઈ દી આશા ન કરી કે મને કાંઈક મળે. ઈ હનુમાનજી મહારાજ. એક દિવસ હનુમાનજી મહારાજના માતા અંજની એ હનુમાનજી મહારાજને એમ કહે કે હનુમાન, તું એમ કહેતો હોય કે મારા રામ આવા, મારી માં જાનકી આવા, લખન આવા, તો મને એકવાર રામના દર્શન નહીં કરાવ? મારું મૃત્યુ આવે તે પેલા મને એકવાર રામના દર્શન તો કરાવ. એટલે હનુમાને કીધું કે માં, કઈ વાંધો નહીં, હું રામને કહીશ અને તમને જરૂર દર્શન કરાવીશ. એટલે હનુમાનજીએ એ રામ પ્રભુ પાસે આવીને કીધું કે હે નાથ, મારી માં અંજનીની એવી ઈચ્છા છે કે એકવાર તમારા દર્શન થાય. ત્યારે રામ પ્રભુએ કીધું કે હનુમાન, હું એક નહીં, સીતાજી, લખન અમે બધા આવશું. જે માની કુખે આ હનુમાન જેવા દીકરા જન્મા હોય એના તો અમારે પણ દર્શન કરવા છે. એટલે રામ, લખન અને જાનકીને લઈ અને હનુમાન ઘરે આવ્યા.
આ બાજુમાં અંજની બેઠા અને સામે એ આસન પાથરું, એની ઉપર પ્રભુ શ્રી રામ વચ્ચે બેઠા, એક બાજુમાં જાનકી અને એક બાજુ લખન બેઠા. એટલે હનુમાનજી મહારાજે એ ઓળખાણ કરાવી કે માં, આ વચ્ચે બેઠા ને એ જ મારા આરાધ્ય, એ જ પ્રભુ શ્રી રામ છે. એટલે માં અંજની એમ કીધું કે ઠીક હશે. આપણો ગામડાનો શબ્દ, કોઈ કંઈક વાત કરતું હોય અને આપણે એમ કહીએ ઠીક હશે, એટલે સામેવાળાને એમ થાય કે આને બહુ રસ નથી એમ. એટલે માં અંજની એવું કીધું કે ઠીક હશે. પછી હનુમાનજી મહારાજે કીધું કે એની ડાબી બાજુ બેઠા ને એ માં સીતાજી, જગત જનની જાનકી. એટલે અંજની માએ કીધું કે બસ આવડા અમથા જ જાનકી. લક્ષ્મણજીને આ ગમ્યું નહીં, છતાં પણ કઈ બોલ્યા નહીં કે આ માં અંજની અમને કોઈને ગણતા નથી એમ. મોટા ભાઈની ઓળખાણ કરાવી તે એમ કીધું કે હશે ઠીક. આ માં જાનકીની ઓળખાણ કરાવી ત્યારે એમ કીધું કે આવડા જ જાનકી. પછી એમ કીધું કે માં, આ ત્રીજા જે સામે બેઠા ને એ લખનજી છે. એટલે ત્યારે માં અંજનીએ કીધું કે હશે ઠીક. અને ત્યારે લક્ષ્મણનો સ્વભાવ ક્રોધિત, એટલે લક્ષ્મણની ભ્રકુટીનો મરડો બદલો, પણ રામ સામે જોયું એટલે રામે કીધું કે લખન, ગમે એમ તો બોલાય નહીં, હનુમાનના માં અંજની છે. એટલે લખને શાંત થઈ અને એટલું કીધું કે માં, આ હનુમાન બધાયની ઓળખાણ કરાવે તો તમે અમને ગણતા નથી. આ મોટા ભાઈમાં હશે ઠીક, માતાજીમાં એમ કીધું કે આવડા આવું કેમ કયો છો? એટલે ત્યારે માં અંજનીએ કીધું કે લખન, તમારા સમજવામાં ભૂલ થાય છે. તો કે કા? એ કે અમે આવડા અમથા જાનકી એમ કીધું કે આવડા અમથા જાનકી એને લેવા માટે રામને લંકામાં ધક્કો થયો. મારો હનુમાન જ્યારે નાનો હતો ને ત્યારે મેં બે ઘડી જ ધાવણ ધવરાવ્યું હતું. કદાચ જો પૂરેપૂરું એક ચોઘડિયું ધાવણ ધવરાવ્યું હોત ને તો રામને લંકામાં જાનકીને લેવા ધક્કો ન થાત. ઈ હનુમાનજી મહારાજ એનું આજે શરણું પાછળ છે ને આપણે આગળ અહીંયા ધૂન ભજન કરીએ. અને આવતીકાલે કાળી ચૌદશ એટલે ઈ હનુમાનના પૂજનનો દિવસ. કે માં આંજની એમ કહેતા હોય કે એક ચોઘડિયું પૂરેપૂરું ધવરાવ તો મારા રામને ધક્કો ન થાય. હનુમાનની તાકાત કેવડી કે સૂર્યને ગળવા જો આકાશમાં જતા હોય. માટે આ સોસાયટીના જે યુવાન મિત્રોએ જે કાર્યક્રમ ગોઠવો એ બદલ ફરી ફરી અમે આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા મંડળનો કોઈ એવો ફિક્સ ચાર્જ નથી. જ્યાં કંઈ પણ સારા અથવા નરસા પ્રસંગે આવી કોઈ મોજની ધૂન હોય, આપ અમને જાણ કરો એટલે સમયની અનુકૂળતા અનુસાર આવી અને ત્યાં ધૂન ભજન કરી જઈએ. અમારા મંડળનો સંપર્ક કરવા માટે સ્પીકરની ઉપર બે સભ્યોના મોબાઈલ નંબર લખેલા છે.
અમે જ્યાં ધૂન કરવા જઈએ ત્યાં આપની સમક્ષ એક મટકી ફરશે. મટકીમાં એ દાન આપવું ફરજિયાત નથી. જો પરમ કૃપાળુ પરમાત્માએ આપને અપાયું હોય તો આપનો ઉદાર હાથ લંબાવજો. પંછી પાણી પીને સે ઘટે નહીં સરિતા નીર, ઈ ધર્મ કીએ ધન ના ઘટે ને સહાય કરે રઘુવીર. ઈ મરી જાય પણ માગી નહીં અપને તન કે કાજ, આ પરમારથ કે કાજ મને માગતા નો આવેલા જ. આ ધૂનના મંડળના જે કોઈ સભ્યો એ બધાય નાના મોટા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, છતાં પણ પોતાનો કિંમતી સમય કાઢી અને માત્ર ને માત્ર એક પરમારથનું કાર્ય થાય એટલા માટે આપની સમક્ષ આવે છે. માટે આપનો ઉદાર હાથ લંબાવજો. બીજું એક કે અમારી યુટ્યુબની અંદર નરસંગ ધૂન મંડળ કરીને એક ચેનલ ચાલે છે. આ ડિજિટલ યુગ છે તો અહીંયા જે ધૂનના વિડીયો ઉતરે, બીજા અલગ અલગ ધૂનના વિડીયો એ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવે છે. યુટ્યુબ દ્વારા અમારી ચેનલ મોનિટાઇઝેશન થઈ ગઈ છે, એટલે કે યુટ્યુબ તરફથી કંઈક રકમ એ અમને પ્રાપ્ત થાય છે, એ પણ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવે છે. આપ તરફથી જે મટકીમાં દાન મળશે એ પણ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવશે. માટે બને એટલા વધુમાં વધુ વિડીયો એ અમારી ચેનલના નિહાળજો અને અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરજો, જે થકી પણ આપનું એક ડિજિટલ યોગદાન અમને મળી રહે. બોલો રામચંદ્ર ભગવાન કી જય.